પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વસાવે રે.
પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વરસાવે.
આનંદે અમે સૌ ગાઈએ રે, માતા મરિયાના ગુણ અમે ગાઈએ રે.
આનંદે અમે સૌ ગાઈએ રે, માતા મરિયાના ગુણ અમે ગાઈએ રે.
પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વસાવે. પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વસાવે. રાણી છે તું અપાર પ્રેમની, હૃદય તું પ્રેમથી ભરી દે.
રાણી છે તું આખા જગની, શરણ તારી મને લઈ લે.
ઓ મા મરિયમ્મા, ઓ મા મારી મા. પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વસાવે. પ્રેમ અવતાર ઈસુ મંદિરમાં, પ્રેમ માતા મરિયા વસાવે.
તમે એ રાજરાજેશ્વરને જન્મ દીધો છે, જો સદા સર્વદા સ્વર્ગ અને પૃથ્વી ઉપર રાજ્ય કરે છે. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આ પાવન વિધિના મંગલાચરણ કરીએ. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમપિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો.
ચર્ચ પેન્ટેકોસ્ટ વિના અસ્તિત્વમાં નથી, તો પેન્ટેકોસ્ટ પણ ઈસુની માતા વિના અસ્તિત્વમાં નથી, કારણ કે તે પવિત્ર આત્માની ક્રિયા હેઠળ ચર્ચ દરરોજ જે અનુભવ કરે છે તે સંપૂર્ણપણે અનન્ય રીતે જીવે છે. પોપ બેનેડિક્ટ સોળમાના આ વચન છે. માતા મરિયમ શિષ્યોના સમુદાયની માતા અને કુટુંબની મધ્યમાં છે. પવિત્ર આત્મા તે બધાને ભરે છે. તેમ છતાં આપણે યાદ રાખીએ છીએ કે ઘોષણાની ક્ષણે પવિત્ર આત્મા માતા મરિયમ પર ઉતર્યો હતો. શિષ્યો અને માતા મરિયમ ભેગા થયા હતા ત્યારે અચાનક આકાશમાંથી પવન જોરથી વાતો હોય એવો અવાજ આવ્યો અને તેઓ બેઠા હતા તે આખું ઘર તેનાથી ભરાઈ ગયું અને તેમની જ્વાળાઓ જેવી જીભો દેખાઈ અને તે વહેંચાઈ જઈને દરેકના માથા ઉપર એક એક સ્થિર થઈ ગઈ. તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો અને તેના તરફથી થતી બોલવાની પ્રેરણા અનુસાર તેઓ ભિન્ન ભિન્ન ભાષાઓમાં બોલવા લાગ્યા. યરૂશાલેમમાં પૃથ્વીના બધા દેશોમાંથી આવેલા ભક્તિપરાયણ યહૂદીઓ રહેતા હતા અને આ અવાજ સાંભળીને ત્યાં ટોળું જામી ગયું. તેમાંના દરેક માણસે આ લોકોને પોતાની જ ભાષામાં બોલતા સાંભળ્યા એટલે તેઓ વિમાસણમાં પડી ગયા અને આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા, આ બોલે છે એ લોકો બધા ગાલિલના નથી? તો પછી આપણે દરેક જણ એમને આપણી માતૃભાષામાં બોલતા કેમ સાંભળીએ છીએ? આથી તેઓ બધા ખૂબ આશ્ચર્યમાં અને ગૂંચવાડામાં પડી ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, આનો અર્થ શો? ત્યારે પિતરે અગિયાર શિષ્યો સાથે ઊભા રહીને પોતાનો અવાજ ઊંચો કરીને લોકોને સંબોધન કરતા કહ્યું.
અને સહુ યરૂશલેમવાસીઓ, મારી વાત કાને ધરો. જે ઈસુને તમે ક્રુસે ચડીને મારી નાખ્યા તે ફરી સજીવન થયા છે. હૃદય પલટો કરો અને તમારા પાપની ક્ષમા માટે ઈસુ ખ્રિસ્તને નામે તમે એકે એક જણ સ્નાન સંસ્કાર લો, તો તમને પવિત્ર આત્મારૂપી વરદાન મળશે. કારણ ઈશ્વરનું વચન તમારા માટે, તમારા સંતાનો માટે અને દૂર દૂર વસતા સઘળા માટે, જેને જેને આપણો પરમેશ્વર પ્રભુ બોલાવે છે તે સૌને માટે છે.
Jump, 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 jump. Sit, sit. Stand up. Pigeon, pigeon, pigeon. Jump. Wave, wave.
દયા કરો પ્રભુ, હે મેરે નાથ, કૃપા કરો પ્રભુ, દયા કરો પ્રભુ, હે મેરે નાથ, કૃપા કરો પ્રભુ, હે મેરે નાથ. તેરી કરુણા પ્રેમ શાંતિ મેરે સારે પાપ હરે. તેરી કરુણા પ્રેમ શાંતિ મેરે સારે પાપ હરે. મેરે ઈશ્વર મુઝે બચાઓ. મેરે ઈશ્વર મુઝે બચાઓ. મન મેરા નિર્મલ કર દો. મન મેરા નિર્મલ કર દો. મુझ પર અપની દયા કરો. મુझ પર અપની દયા કરો.
માતા મરિયમની સહાયથી આ સંસાર સાગર તરી જઈ અમે તમારા અનંત આનંદના ધામે આવી પહોંચીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. તેઓ તમારી તેમજ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, સર્વના જીવનદાતા છે.
પહેલો અધ્યાય કડી બારથી ચૌદ અને બીજો અધ્યાય કડી એકથી ચાર. પછી તેઓ જૈતુન પહાડથી યરૂશલેમ પાછા આવ્યા. એ પહાડ વિશ્રામવારે ચાલી શકાય એટલે જ અંતરે આવેલો છે. શહેરમાં દાખલ થઈને તેઓ માળ ઉપર જે ઓરડામાં રહેતા હતા ત્યાં ગયા. પિતર અને યોહાન, યાકોબ અને આંદ્રિયા, ફિલિપ અને થોમા, બર્થોલમી અને માથ્થી, અલ્ફીના દીકરા યાકૂબ અને જહાલ સિમોન અને યાકૂબનો દીકરો યહૂદા. એ બધા એક મન થઈ સતત પ્રાર્થના કર્યા કરતા હતા. અને એમની સાથે ઈસુના મા મરિયમ સુદ્ધા કેટલીક સ્ત્રીઓ અને ઈસુના ભાઈઓ પણ હતા. પચાસમાનું પર્વ આવી પહોંચ્યો ત્યારે તેઓ બધા એક ઠેકાણે ભેગા થયા હતા. ત્યાં અચાનક આકાશમાંથી પવન જોરથી વાતો હોય એવો અવાજ આવ્યો અને તેઓ બેઠા હતા એ આખું ઘર તેનાથી ભરાઈ ગયું અને તેમને જ્વાળાઓ જેવી જીભો દેખાઈ અને તે વહેંચાઈ જઈને દરેકના માથા ઉપર એક એક સ્થિર થઈ ગઈ. તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો અને તેના તરફથી થતી બોલવાની પ્રેરણા અનુસાર તેઓ ભિન્ન ભિન્ન ભાષાઓમાં બોલવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
સંત યોહાનના શુભ સંદેશમાંથી પાઠ. હું તમને અકુલા નહીં મૂકું, હું પાછો તમારી પાસે આવું છું. થોડી વાર પછી જગત મને નહીં જોઈ શકે, પણ તમે જોઈ શકશો, કારણ હું જીવતો હોઈશ અને તમે પણ જીવતા હશો. ત્યારે તમારી ખાતરી થશે કે હું મારા પિતામાં અને તમે મારામાં અને હું તમારામાં વસું છું.
જે મારી આજ્ઞાઓ માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો, અને જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે. હું પણ તેના ઉપર પ્રેમ રાખીશ અને તેને મારો સાક્ષાત્કાર કરાવીશ. યહૂદાએ તેમણે પૂછ્યું, પ્રભુ, એવું શું બન્યું છે કે આપ અમને આપનો સાક્ષાત્કાર કરાવશો પણ જગતને નહીં કરાવો? ઈસુએ તેને જવાબ આપ્યો, કોઈ જો મારા ઉપર પ્રેમ રાખતો હશે તો તે મારા કહ્યા પ્રમાણે ચાલશે, અને મારા પિતા તેના ઉપર પ્રેમ રાખશે, અને અમે તેની પાસે આવીશું અને તેના અંતરમાં વાસ કરીને રહીશું. પણ જે મારા ઉપર પ્રેમ રાખતો નથી તે મારું કહ્યું કરતો નથી. જે વચન તમે સાંભળો જે વચન તમે સાંભળો છો તે મારા નહીં, પણ મને મોકલનાર પિતાના છે. આ પ્રભુ ઈસુની જીવંત વાણી છે.
આજના શુભ સંદેશના જે પાઠ વાંચવામાં આવ્યો એનું જે મથાળું છે, દરેક શુભ સંદેશના પાઠમાં કોઈને કોઈ મથાળું આપેલું છે, એટલે આપણને ખબર પડે કે એ શુભ સંદેશ કે પાઠમાં શાનું મહત્વ છે. તો મથાળું છે, હું તમને અટુલા નહીં મૂકું, એટલે કે હું તમને અનાથ નહીં મૂકું, તમને એકલા નહીં મૂકું, તમને અટુલા નહીં મૂકું. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ જ્યારે આપણને કહે છે કે તમને અટુલા નહીં મૂકું, શું આપણને લાગે છે કે આપણે એકલા છીએ? આપણા મા બાપ છે, ભાઈ બહેન છે, એથી વધારે પણ જોઈએ તો આપણા મોબાઈલમાં, ફેસબુકમાં ઘણા બધા ફોલોવર છે, ઇન્સ્ટાગ્રામ ઘણા બધા ફોલોવર છે, ઘણા બધા આપણી સાથે છે, આપણે એકલા નથી. ઘણા બધા સાથે હોવા છતાં પણ પ્રભુ કહે છે કે તમને અટુલા નહીં મૂકું, એકલા નહીં મૂકું. પ્રભુ ઈસુ જાણે છે, સર્વજ્ઞાની છે, અંતર્યામી છે, એટલે એને પ્રભુ ઈસુને ખબર છે કે મનુષ્યને, માણસને, મારા લોકોને શાની જરૂર છે. એમને પૂરેપૂરી ખબર છે. એ હું એ પોતાના શિષ્યોની સાથે છે, પણ જાણે છે કે જ્યારે હું અહીંથી એમની સાથે જઈશ, એમની સાથે સદાય નહીં રહું, ત્યારે એમને જરૂર પડશે. એટલે પ્રભુ કહે છે કે હું તમને સત્ય સ્વરૂપ આત્મા મોકલી આપીશ.
વિચારી શકતા નથી. એ જ આપણું જીવન છે, શરીર જ આપણું જીવન છે. પ્રાકૃત બાબતોમાં જ, આ ભૌતિક બાબતોમાં જ આપણું મન, આપણું દિલ પરોવાયેલું રહે છે. જ્યારે પવિત્ર આત્મા અનુસાર જીવનારાઓની મનોવૃત્તિ આધ્યાત્મિક બાબતોમાં પરોવાયેલ રહે છે. બે તફાવત છે. જે શરીરથી જીવે છે એ હંમેશા શરીરનું જ વિચારે છે અને કહે છે કે જે જે આત્માથી પ્રેરાઈને આત્માની એ પ્રેરણા છે એની અનુસાર જીવે છે એની મનોવૃત્તિ આધ્યાત્મિક બાબતોમાં પરોવાયેલ છે. ઈસુને મરેલામાંથી સંજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય, ઈસુને જે સંજીવન ત્રણ દિવસે સંજીવન ઈસુ થાય છે એને સંજીવન કરનાર આત્મા તમારામાં વસતો હોય, એ જ આત્મા આપણને આપેલો છે, એટલે તમારામાં વસતો હોય સંત પાઉલ કહે છે. તો ખ્રિસ્તને મરેલામાંથી સંજીવન કરનાર ઈશ્વર, જે ઈશ્વરે ખ્રિસ્તને મરેલામાંથી સંજીવન કર્યા છે, એ ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા ખાતરી આપે છે કે તમારા મૃત દેહોને પણ જીવન આપશે. વરદાનથી જીવન જીવીએ અને રીતે પવિત્ર આત્માનું વરદાન જીવન જીવતા જીવતા આપણે આપણા જીવનમાં પવિત્ર આત્મા ફળો પ્રગટાવીએ, એટલે કે બીજા પણ આપણા જીવનમાં જે ફળો જોઈને બીજાને પણ લાગે કે આ આ આ સાચું ઈસુપંથી છે કે આ સાચો અનુયાયી છે. એ ફળ જ્યારે આપણામાં મળે, એ વરદાન આપણામાં મળે ત્યારે પૂર્ણ આપણે ઈસુપંથી બનીએ છીએ. ભલા ભાઈઓ આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને એ ફળ આપવા માટે આપણને મજબૂત બનાવે અને પ્રભુ એમના વરદાનોથી આપણને નવાજી દે. આમેન.
વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ? બાઇબલ ઈશ્વરની જીવંત વાણી છે. ઈશ્વરની વાણી આપણા જીવન પંથ પર પ્રકાશ પાથરે છે તેમજ આપણને મુક્તિને માર્ગે લઈ જાય છે. બાઇબલના વચન દ્વારા આપણે ઈશ્વરની મુક્તિ યોજનાથી વાકેફ થયા છીએ અને વિશેષ તો પ્રભુની કરેલી પ્રજાના અનુભવોની જાણકારી મેળવી આપણા જીવનને સન્માર્ગે વાળવા પ્રયત્ન કરીએ છીએ. માનવ જીવનની સાંસારિક, સામાજિક, આર્થિક તમામ પ્રકારની સમસ્યાઓનો ઉકેલ એટલે આપણું પવિત્ર શાસ્ત્ર બાઇબલ. હે પિતા, તમામ લોકો અને કુટુંબો, જેમાં વિશેષ કરીને આજની યંગ જનરેશન બાઇબલના વચનો મુજબ પોતાનું જીવન સાર્થક બનાવવા તેનું વાંચન કરે અને તેનો અમલ કરે એવી પ્રાર્થના સહ આ પવિત્ર બાઇબલ અર્પણ કરીએ છીએ. આજના આ ટેકનોલોજીના યુગમાં કુટુંબો ઝડપથી વિખરાઈ રહ્યા છે, ત્યારે જો આપણા બાળકોનું ભાવિ ઉજળું જોવું હોય તો સાથે મળી પ્રાર્થના કરવાની ટેવ પાડીએ. આપણા બાળકોને બીજું કશું વધારે શીખવીએ કે ન શીખવીએ, પણ આપણા જીવતા ઈશ્વરની ઓળખ આપી એમના જીવનને ઈશ્વર તરફ લઈ જવામાં ઘરના તમામ સભ્યો અને વિશેષ કરીને માતા પિતા અને વડીલોને પ્રભુ ઈસુ સહાય કરે અને પ્રત્યેક કુટુંબ એક પવિત્ર કુટુંબ બને એવી પ્રાર્થના સહ પવિત્ર કુટુંબ અર્પણ કરીએ છીએ.
અમારી ભેટ સ્વીકારો પ્રભુ,
Cake. What's on the inside the cake counts. Cake એ આનંદ અને શુભ પ્રસંગોમાં મીઠાશનું પ્રતીક છે. કેકની સજાવટ અને બનાવટ કેકની આંતરિક અને બાહ્ય મૃદુતાના ગુણધર્મો સમગ્ર શુભ પ્રસંગમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. આજના આધુનિક યુગની દોડમાં પ્રભુ અમે અભિમાની, વધુ પડતા વ્યવહારુ અને કટુ વચન ઉતાર ઉચ્ચારતા થઈ ગયા છીએ, ત્યારે આ કેકની મધુરતા, મૃદુતા અમારા વાણી વર્તનમાં ઉતારીએ એવી પ્રાર્થના સાથે આ કેક આપણે અર્પણ કરીએ.
અમારી સ્વીકાર સ્વીકારો પ્રભુ, અને અમને આશીર્વાદિત કરો. અમારી સ્વીકાર અને અમને આશીર્વાદિત કરો. અમારી સ્વીકારો પ્રભુ, અને અમને આશીર્વાદિત કરો. અમારી સ્વીકારો પ્રભુ, અને અમને આશીર્વાદિત કરો. અમારી સ્વીકારો પ્રભુ, અને અમને આશીર્વાદિત કરો. અમારી સ્વીકારો પ્રભુ.
જીવનદાતા જીવન દેને
હે માતા મરિયમ, એલિઝાબેથની કુખમાંનું બાળક તમારા અને તમારી કુખમાં રહેલ મુક્તિદાતાના દર્શન માત્રથી આનંદથી ફરક્યું. આ ભક્તિ દ્વારા અમારામાં પણ એવો આનંદ ઉત્પન્ન કરાવો.
હે માતા મરિયમ, પ્રભુ ઈસુને તમે શુભ સંદેશની ઘોષણા કરવા જવા દીધા અને આત્મિક રીતે તેમની સાથે રહી પ્રોત્સાહન આપતા રહ્યા. અમને પણ પ્રભુની વાણીના જીવંત સાક્ષીઓ બનવામાં મદદ કરો.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારો બચાવ કરવા તમારી સાથે રહો, તમારું જતન કરવા તમારી અંદર રહો, તમને દોરવણી આપવા તમારી આગળ રહો, તમારી રક્ષા કરવા તમારી પાછળ રહો, તમને આશીષ આપવા તમારી ઉપર રહો, જે પિતા અને પવિત્ર આત્માની સાથે જીવિત તથા સદા સર્વદા રાજ્ય કરે છે. આમીન. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વસમર્થ પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા પુત્રો સદા સર્વદા તમારી સાથે રહો.
મરિયમ મરિયમ તારું નામ રૂડું મને લાગે, જોઈ મુખ તારું આજે જન્મ સફળ મારો લાગે. મરિયમ મરિયમ તારું નામ રૂડું મને લાગે, જોઈ મુખ તારું આજે જન્મ સફળ મારો લાગે. તું છે માં અમારી, સૌને લાગે પ્યારી. તું છે માં અમારી, સૌને લાગે પ્યારી. આજે તારો પ્રેમ વરસાવી મુજને માં તું ભીંજા, ના માંગુ હું બીજું કાંઈ, તારી સમક્ષ મુજને રાખ, તારી સમક્ષ મુજને રાખ. ભક્તિ કરતા માં તારી સગળા દુઃખો મારા ભાગે, જોઈ મુખ તારું આજે જન્મ સફળ મારો લાગે. મરિયમ મરિયમ તારું નામ રૂડું મને લાગે.